Khodal estate રાજકોટમાં તમારું સ્વાગત છે. જો સુંદર મજાનો નજારો છે. આજે હું રોડ ઉપર આવેલો આવું છું. આ છે આપણો જામનગર રોડ. જામનગર રોડ બજરંગવાડીથી નજીક, એરપોર્ટથી નજીક. અને અત્યારે હું તમને જે બતાવું છું ને રોશની, તે સાંજનો સમય છે એટલે એક સુંદર મજાનું વાતાવરણ લાગે છે. વિડીયો તમારા માટે એક બંગલો સારો એવો 133 વારનો લાવ્યો છું. વિડીયો પૂરો જોજો. વિડીયો ગમે તો લાઇક કરજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુમાં ઓલ ઘંટીનું બેલ દબાવીને ઓલ ક્લિક કરી લેજો, જેથી નવા નવા વિડીયા તમને જોવા મળી શકે છે. અને અમારી આઈડી ખોડલ એસ્ટેટ રાજકોટને ફોલો ન કરી હોય તો ફોલો કરી લેજો. જો આ જામનગર રોડ છે, બજરંગવાડીથી નજીક, એરપોર્ટથી નજીક, અને સામેની સાઈડમાં જે આપણો રસ્તો જાય ને તે જ સાઈડ આપણે બંગલો જોવા જવાનું છે. કમ્પ્લીટ બંગલો, 3 બેડ કહો તો પણ ચાલશે ને 4 બેડ કહો તો પણ ચાલશે, તેવો બંગલો આજે તમારા માટે લાવ્યો છું. આજે તમને અંદરથી પૂરો વિડીયો હું બતાવીશ અને રોડ રસ્તા પણ બતાવું છું, માલિકના નંબર અને પૂરું એડ્રેસ બધું જ હું બંગલોની તમને વિગત આપીશ. એટલે વિડીયો પૂરો જોજો, વિડીયોને લાઇક જરૂર કરજો, લાઇક ફ્રીમાં છે, અને ભાઈબંધ દોસ્તારમાં શેર કરજો, જેથી કોઈને વ્યાજબી ભાવમાં સારું એવું મકાન, બંગલો, ફ્લેટ, ટેનામેન્ટ, જમીન, ફાર્મ હાઉસ, પ્લોટિંગ કે અથવા કોઈ જગ્યાએ ઇન્વેસ્ટ કરવું હોય તો તે લોકો અમને અમારો કોન્ટેક કરી શકે. જો સામેની સાઈડ જે રોડ જાય છે ને તે જ રોડ ઉપર હવે આપણે જઈશું. જો આગળ જતાં આપણે તમને જો આ જામનગર રોડ આપણે સામેની સાઈડમાં હતો, ત્યાંથી આપણે આ રોડે આવતા રહ્યા. એટલે આ તમને હું આખી આખી કમ્પ્લીટ શેરી બતાવું છું, જેથી તમે જ્યારે પણ આવો ત્યારે કોઈ ભૂલા ન પડો અને વ્યવસ્થિત બંગલો સુધી તમે પહોંચી શકો. આ છે આપણે રેલનગર શેરી નંબર 1, રેલનગર શેરી નંબર 1, જામનગર રોડથી એકદમ નજીકમાં જ અને પ્રાઇમ લોકેશન કહો તો પણ ચાલે, કારણ કે ઓનલી ફોર નોકરિયાત વર્ગ જ રહે છે. કમ્પ્લીટ બંગલો છે. જો અત્યારે આપણે જામનગર રોડેથી આ બાજુ અંદર આવ્યા, એટલે આજે 1 નંબરની શેરી છે તેમાં અંદર આપણે વળ્યા. તમે જોઈ શકો છો બધી જગ્યાએ ગાડીઓથી માંડી કમ્પ્લીટ સોસાયટી છે. રહેવા માટે શાંત વિસ્તાર, સારા માણસો અને નોકરિયાત માણસો જ રહે છે, જેથી કોઈ જાતનો કોઈ પ્રોબ્લેમ નહીં અને બધી વસ્તુ તમને એક નજીકમાં જ મળી શકે. આપણે હોસ્પિટલ જઈએ તો સમજો કે 1.5-2 કિલોમીટરના અંતરમાં પડી જાય, કોર્ટ પણ બાજુમાં પડી જાય છે. આમ તમારે એમ્સ રોડ માધાપરવાળી કોર્ટે જવું હોય તો તમે સીધા જામનગર રોડેથી જઈ શકો, અથવા આપણી જૂની કોર્ટે જવું હોય તો પણ જઈ શકો છો. કોઈ પણ બજારમાં જવું હોય તો પણ હાઈવે ટુ હાઈવે રોડે રોડ તમે જઈ શકો છો. તેવા જામનગર મેઇન રોડની સોસાયટી, જેમ કે રેલનગર શેરી નંબર 1માં આજે આપણે વિઝિટ કરવા માટે જવું છે. કોર્નરનો બંગલો છે અને 133 કે 34 વાર જેવી જગ્યા છે. હું તમને પૂરો બંગલો દેખાડીશ અને સાવ વ્યાજબી ભાવમાં, તળિયાના ભાવમાં બંગલો છે, એટલે વિડીયો પૂરો જોજો. હું કિંમત કહીશ, એડ્રેસ પૂરું તો તમને કહી જ દીધું, એટલે હવે તમારે જોવાનું રહેશે ખાલી બંગલાનું લુક અને બંગલો કેવો છે તે. જો હાલમાં તમને જો સામેની સાઈડમાં જે લાલ કલરની, રેડ કલરની ફોર વ્હીલ દેખાય છે ને, તે જ આપણો બંગલો છે. ફોર વ્હીલ રાખવા માટેથી એક સુંદર મજાનું પતરા નાખીને ફળિયા ટાઈપ બનાવ્યું છે અને ત્યાં પણ તમારા ટુ વ્હીલ અને ફોર વ્હીલ બંને વસ્તુ રહી શકે તેવો આગળની સાઈડ એ આપણો જ પ્લોટ આવે, આપણા જ બંગલામાં આવે. અને જો સામેની સાઈડમાં જે સાહેબ ઊભા છે ને બે જણા, તે જ બંગલો આપણો છે. સુંદર મજાનું લોકેશન, એક મોટું ઝાડ પણ બાજુમાં છે, જેથી છાંયો પણ કાયમી માટે રહે અને લોકેશન કાયમી માટે સારું જ લાગે. અને એક બંગલો છે કમ્પ્લીટ, સાવ વ્યાજબી ભાવમાં આપી દેવાનો છે, કારણ કે જે સાહેબનો આ બંગલો છે તે સાહેબની હાલમાં બદલી થઈ ગયેલી છે, એના કારણે આ બંગલો વેચવાનું કારણ છે, બાકી કોઈ બંગલો વેચવાનું કારણ નથી. વહેલા તે પહેલાં કરવાનો છે. સાહેબના નંબર પણ હું તમને આપીશ, જેથી તમે સાહેબ સુધી કોન્ટેક કરીને બંગલો વિઝિટ કરવા માટે જઈ શકો છો.
આપણે જોઈએ બંગલાની અંદરની સાઈડ તમને બતાવું છું. આજે આપણે આ જોઈશી, આ ફોર વ્હીલ રહી શકે તેવી જગ્યા. આ તમે જોઈ શકો છો, ઉપર પતરા નાખેલા છે કમ્પ્લીટ, એટલે ચોમાસાની પણ કોઈ તકલીફ નહીં. અને હવે આપણે જોઈએ અંદર ગેટની અંદર. ગેટની અંદર આવતાની સાથે જ આ તમે જોઈ શકો છો, સામેની સાઈડમાં ડોર આપેલો છે અને આ એક ફળિયું છે. ત્યાં તમે જોઈ શકો તો સામેની સાઈડમાં એટેચ ટોયલેટ બાથરૂમ, ટોયલેટ અને બાથરૂમ બંને અલગ અલગ છે, તે પણ હું તમને બતાવું છું. તમે જોઈ શકો છો, આપણે આ છે બાથરૂમ અને આ સાઈડમાં તમે જુઓ એટલે આ બાજુ સાઈડમાં છે આપણે ટોયલેટ અને બહારથી સીડી, જેથી બે ફેમિલી આરામથી રહી શકે. અને કમ્પ્લીટ બંગલો છે, કોઈ પણ ખર્ચ વગર. બહારથી સીડી પણ તમે જોઈ શકો છો. આ તમને આખે આખું લુક બતાવું છું, ફળિયાથી માંડીને બહારનું બધું.
તમે જોઈ શકો છો. આજે આપણે તમને હોલ બતાવું છું. આ 16 બાય 12નો હોલ છે કમ્પ્લીટ, તમે જોઈ શકો છો. આ સાઈડ કિચન આવે છે અને એની બાજુની સાઈડમાં જ એક જટ માસ્ટર બેડરૂમ આવે છે. અને અંદરની સાઈડ તમે હોલની અંદરની સાઈડ જુઓ છો તો અહીંયા આપણે તમે જોઈ શકો છો કે એક પેચ આપેલી છે. ત્યાં તમે કોઈ સોફાથી માંડીને ફર્નિચર કામ અથવા ટીવી સ્ટેન્ડ માટે પણ યુઝ કરી શકો છો. અને ઉપરની સાઈડ આપણે માળિયું આપેલું છે, તેથી ઘરનો કોઈ પણ સરસામાન રહી શકે છે. જોઈ શકો છો આખા આપણે હોલનો વ્યૂ, કલર કામથી માંડીને લાઇટ ફિટિંગથી માંડીને બધું કમ્પ્લીટ છે. હવે આપણે જોઈએ કિચન. જેમ કે આ કિચનને એક સુંદર મજાની એક ડિઝાઇન બનાવેલી છે અને ત્યાંથી આપણે અંદર આવેલા આવો એટલે તમને આખે આખું કિચન બતાવું છું. જો ત્યાં ફ્રીજ રાખવાની જગ્યા છે અને અહીંયા આપણે કિચનનો સ્ટાફ લગાવેલો છે, નીચે સરસામાન રહી શકે તેવી જગ્યા છે. અને ઉપરની સાઈડ તમે જોઈ શકો છો કમ્પ્લીટ ફર્નિચર કરેલું છે. અને આ સાઈડમાં આપણે કિચનનો હરેક ઘરનો સામાન સચવાઈ જાય તેવું માર્બલનું કમ્પ્લીટ ફર્નિચર પણ કામ કરેલું છે. હવે આપણે જોઈએ કિચનમાંથી બહાર નીકળ્યા એટલે એક આ વિશાળ મોટો, જેમ કે તમે જોઈ શકો છો વોચ એરિયા તરીકે યુઝ કરી શકો અથવા કપડાં સૂકવવા માટે યુઝ કરી શકો અથવા તમારો કોઈ ઝીણો મોટો સરસામાન પણ રાખી શકો. આ મોટો વિશાળ વોચ એરિયા છે અને તમે આખે આખું વ્યૂ તમે જોઈ શકો છો કમ્પ્લીટ. ઉપરનો પણ પાછળથી તમને વ્યૂ બતાવી દઉં બંગલોનો. જો પાછળથી આવી રીતે કોઈ એક ડિઝાઇન કરવામાં આવી છે, બારીઓ તમને બંને રૂમની દેખાય છે. આ પાછળનો વોચ એરિયા છે. કિચનમાંથી એક્ઝેક્ટ આપણે બહાર નીકળીએ ત્યારે. હવે તમને બતાવું છું આ માસ્ટર બેડરૂમ, જે આપણે હોલ કિચનને આ માસ્ટર બેડરૂમ જોઈ શકો છો તમે. ત્યાં પણ ઉપર કાંધી આપેલી છે અને બેડ રહે તે પછી પણ સારો એવો પેજ મળે છે આપણને વાપરવા. અને જે પાછળનો દરવાજો દેખાય છે ત્યાંથી આપણે વોચ એરિયામાં પાછળની સાઈડ જઈ શકીએ. ચાલો મિત્ર, હવે આપણે જોઈએ ઉપરનો માળ. આ સીડીમાં સુંદર મજાનું માર્બલ કામ કરેલું છે, ગ્રીલ પણ લગાવેલી છે અને ઉપરની સાઈડ તમે જોઈ શકો તો એક સુંદર મજાનું એક ઝાડ પણ છે. અને હવે આપણે બંગલોનો વ્યૂ બતાવી દો. જેમ કે આપણે ઉપરથી થોડોક તમને વ્યૂ બતાવી દઉં, તમે જોઈ શકો છો સુંદર મજાનું એલિવેશન સાથે કમ્પ્લીટ બાંધકામ, એક રૂપિયાનો પણ ખર્ચ છે નહીં. મિત્રો, હવે તમને દેખાડો આ વિન્ડો છે અને વિન્ડા પછીથી જો એક સુંદર મજાની એક ગોલાઈવાળી ડિઝાઇન આપેલી છે. અને આપણે હવે અંદર બીજા માળે બંગલોની અંદર એન્ટ્રી કરીએ છીએ. તમે જોઈ શકો છો આ બીજા માળે આપણે આવ્યા છીએ. મિત્રો, હવે આપણે આવી ગયા છીએ બીજા માળે અને આ રવેશ જોઈ શકો છો અને અહીંયા ગોલાઈ પણ આપેલી છે.
અને સામેની સાઈડ તમે જુઓ છો, સુંદર મજાનું ઝાડવું છે અને નીચેની સાઈડ તમે જોઈ શકો છો ફળિયું અને ડેલો અને ફોર વ્હીલ પાર્કિંગ રહી શકે તેવું એક પતરાવાળું બનાવેલું છે. 133થી 34 વાર જેવી જગ્યા છે. 3 બેડ હોલ કિચનનો બંગલો છે. આપણે હવે અંદર વ્યૂ જોવા માટે જઈશું. તમને અત્યારે હું બહારનો વ્યૂ બતાવું છું. હવે આપણે આવીએ છીએ, બાજુમાં હોલ આવે છે અને તમે જોઈ શકો છો સામે સામે બે માસ્ટર બેડરૂમ છે. આજે આપણે તમને એક માસ્ટર બેડરૂમની વિઝિટ કરાવું. જો આ માસ્ટર બેડરૂમ છે નાનો, જેમ કે તમે સ્ટડી રૂમ તરીકે પણ યુઝ કરી શકો છો અને અહીંયા વિન્ડો આપેલી છે, જેના કારણે આપણે કોઈ દી કોઈ ગરમીનો કે કોઈ એવો માહોલ રહે જ નહીં, હવા ઉજાસ ફૂલ બંને સાઈડથી. અને પાછળની સાઈડમાં તમને બતાવું, ફર્નિચર બધે કામ કરેલું છે તે પણ તમે જોઈ શકો છો. અને આ સામે આ એક ફર્નિચર કરેલું છે, તેમાં નાની મોટી વસ્તુ પણ તમે રાખી શકો. સામેની સાઈડમાં ફર્નિચર કામ કરેલું. હાલો મિત્રો, હવે આપણે જોઈએ આ ત્રીજો માસ્ટર બેડરૂમ. જેમ કે આપણે નીચે એક માસ્ટર બેડરૂમ જોયો, પછી બીજો જોયો ને હવે આપણે આ ત્રીજો માસ્ટર બેડરૂમ, તેમાં પણ વિન્ડો આપેલું છે. સામેની સાઈડમાં નાનું એવું ફર્નિચર કામ કરેલું છે, તમે ઝીણી મોટી વસ્તુ રાખી શકો. મિત્ર, તમે હવે જોઈ શકો છો આ અંદરથી સીડી છે, બરાબર. અને એક્ઝેક્ટ એની બાજુમાં જ આપણે ટોયલેટ એટેચ બાથરૂમ આપેલા છે. તમને ટોયલેટ બાથરૂમના નળ ફિટિંગથી માંડીને લાદીકામ બધું કમ્પ્લીટ છે, તમે જોઈ શકો છો. આજે આપણે ચોથો માસ્ટર બેડરૂમ, ચોથા માસ્ટર બેડરૂમમાં પણ સામે વિન્ડો આપેલો છે અને એક્ઝેક્ટ સામેની સાઈડમાં તમને દેખાડું છું, સામેની સાઈડમાં ફર્નિચર કામ પણ કરેલું છે. અને આ બંગલોમાં ઝીણો મોટો કલર કામનો ખર્ચ છે, બાકી કોઈ પણ પ્રકારનો કોઈ ખર્ચ છે નહીં. 3 બેડ હોલ કિચન અને એક સ્ટડી રૂમ નાનો પણ આપેલો છે, એટલે વ્યવસ્થા બે ફેમિલીની થઈ શકે તેવો બંગલો છે. 133થી 34 વાર જેવી જગ્યામાં બાંધકામ છે. અને હવે તમને ઉપર ટેરેસ ઉપર લઈ જાઉં છું. ટેરેસ ઉપરથી આપણે આખી સોસાયટીનો વ્યૂ જોશું, જેથી તમને બંગલો સુધી વિઝિટ કરવા માટે તમે પહોંચી શકો. મિત્ર, હવે આપણે આવી ગયા છીએ ટેરેસ ઉપર. ટેરેસ ઉપર તમે જોઈ શકો છો આ 2000 લીટરની ટાંકી આપેલી છે અને ગેટ પેક સોસાયટી છે, પાણીની આરએમસી લાઇન છે, પાણીનો બોર છે, ગેસ લાઇન છે, કમ્પ્લીટ સોસાયટી છે, નોકરિયાત વર્ગ બધા રહે છે. અહીં જે લોકોને આ બંગલોની વિઝિટ કરવી હોય તે સ્ક્રીન ઉપર નંબર આપેલા છે, તેમાં કોન્ટેક કરી શકે છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ નંબર આપેલા છે, તેમાં પણ કોન્ટેક કરી શકે છે. અને આ બંગલોની વિઝિટ કરવા માટે આવો એટલે તમે એક્ઝેક્ટ એરપોર્ટની બાજુમાં જ આ બંગલો આવેલો છે. એરપોર્ટથી બાજુમાં જ રેલનગર શેરી નંબર 1, Rajkot Jamnagar road. વધારે માહિતી માટે ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલા છે, તેમાં કોન્ટેક્ટ કરી શકો છો અને ઉપર જે તમને સ્ક્રીન પર નંબર દેખાય છે તેમાં પણ કોન્ટેક્ટ કરી શકો છો. અમારો વિડીયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટ જરૂર કરજો અને આવા નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં ઓલ ઘંટીનું બેલ છે તેને દબાવી ઓલ ક્લિક કરી લેજો, જેથી આવી નવી નવી પ્રોપર્ટીના નવા નવા વિડીયો તમને જોવા મળે, તે પણ ઝીરો બ્રોકરેજ ચાર્જમાં. જય માતાજી, ધન્યવાદ, આભાર.
અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. બાજુમાં ઓલ ઘંટીનો બેલ દેખાય છે, તેને ઓલ ક્લિક કરવા વિનંતી. અમારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી.